નમસ્કાર ખેડૂત મિત્રો, ચૌધરી પ્રવીણ વિમેશ ક્રોપ સાયન્સ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે દિયોદર તાલુકાના નોખા ગામે ગયા ગયેલા છીએ. ત્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત શ્રી ભરતભાઈ રાજપૂત, જે એમણે આપણી વિમેક્સ કંપનીની પાયાથી ટ્રીટમેન્ટ લીધેલી છે અને આજે અડત્રીસ દિવસના બટાકા થયા છે, તો એમની જોડે જાણીએ કે હાલ બટાકાનો ગ્રોથ શું છે, બટાકાને કેટલા ટ્યુમર બેઠા છે અને ટ્યુમરની હાલની સાઇઝ શું છે એ વિશે આપણે જાણીએ. નમસ્કાર ભરતભાઈ.
નમસ્કાર.
ભરતભાઈ, તમે આ પાયામાં કયું ખાતર વાપર્યું હતું?
આ વિમેશ કંપની.
વિમેક્સ કંપનીનું ટોયો ગ્રેન્યુલ વીઘે પાંચ કિલો અને વિમ પંચાણું વીઘે અઢીસો ગ્રામ, સાથે તમે ડીએપી વાપર્યું હતું.
એમ હોય. અઢીસો ડીએપી હોય.
પછી તમે જ્યારે બટાકા વીસ પચીસ દિવસના થયા ત્યારે શું વાપર્યું હતું?
હા,
જે પાયામાં ફૂગનાશક ઝૂકી ઝૂકી વાપરી હતી, જેના લીધે કાપો સડે ના અને છોડને સફેદ ફૂગ કે જેવો જે પ્રશ્ન આવે ના.
હોય.
તો હાલે અડત્રીસ દિવસમાં તમારા બટાકા આટલા બેસી ગયા છે, ટ્યુમર બેસી ગયા છે અને આટલી સારી સાઈઝ તમને જોવા મળશે અને આ છોડમાં પણ તમે જોઈ શકશો. અહીંયા રમેશભાઈ બતાવો કે છોડમાં પણ બટાકા જે છે એ આટલી મોટી ખરેખર સાઈઝ અડત્રીસ દિવસમાં બેસી ગઈ છે. તો હાલો બટાકાનો પ્લોટના આડત્રીસ દિવસ થયા છે, બહુ સારું એવો પ્લોટનું વિકાસ અને સારા એવા ટ્યુમરની સંખ્યા છે અને ટ્યુમર બેસવાની સંખ્યા હજુ પણ ચાલુ છે. તો આપ સર્વ ખેડૂત મિત્રોને વિનંતી કરું છું કે તમે બટાકામાં વિમેક્સ કંપનીની પ્રોડક્ટ યુઝ કરો અને એમાં સારામાં સારું ઉત્પાદન મેળવો. ખેડૂત મિત્રો, અત્યારે જે પોત્રીસ દિવસે તમે સ્પ્રે મારો છો એમાં ટોયો ફરજિયાતપણે ઉપયોગ ઝૂકી અને ટોયોનો ઉપયોગ લો, જેથી કરીને જે આગોતરો સુકારો છે એ આગોતરો સુકારો અને પાછોતરો સુકારો ના આવે અને ટોયોના કારણે તમારા બટાકાનું એક સરખી સાઇઝ, એક સરખી ગુણવત્તા અને વધારે ટ્યુમર ટ્યુમર બેસે અને સારી ક્વોલિટીની ગુણવત્તાયુક્ત ઉત્પાદન મળે તેવી અપેક્ષા રાખું છું. આભાર. અસ્તુ.